ભારતીય જનતા પાર્ટી જુનાગઢ મહાનગર દ્વારા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના રાજનીતિક જીવન પર આધારિત પુસ્તકના સંદર્ભે આયોજિત પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયું હતું, જેમાં પ્રદેશ સહ પ્રવક્તા પ્રેરકભાઈ શાહે વક્તવ્ય આપ્યું હતું. ત્યારે શહેર ભાજપ પ્રમુખ પુનિતભાઈ શર્મા, મહામંત્રી મનનભાઈ અભાણી, વિનુભાઈ ચાંદેગરા, પૂર્વ મેયર ગીતાબેન પરમાર, સ્ટેન્ડિંગ કમિટી પૂર્વ ચેરમેન હરેશભાઈ પરસાણા, શશિકાંતભાઈ ભીમાણી, કેડી પંડ્યા સાહેબ, જીપી કાઠી સાહેબ, અમુભાઈ પાનસુરિયા, કેસરી દૈનિક અખબારના તંત્રી સુનિલભાઈ નાવાણી, હરજીભાઈ સરઘારા, મીડિયા વિભાગના સુરેશભાઈ પાનસુરિયા, પલ્લવીબેન ઠાકર, કનકબેન વ્યાસ, પારુલબેન ચોથાણી, સોનલબેન પનારા, કૈલાશબેન વેગડા, મનીષાબેન વૈશ્વનાણી તથા સુનીતાબેન સેવક સહિત ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકરો, મોરચાના પ્રમુખ, મહામંત્રી, વોર્ડના પ્રમુખ, મહામંત્રી બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
Power Within: Legacy of Leadership, એની ઉપરનો એક પ્રબુદ્ધ નાગરિક સંવાદનો કાર્યક્રમ કરવામાં આવેલો હતો. આ કાર્યક્રમની અંદર નરેન્દ્રભાઈ મોદી સાહેબના જીવનની વડનગરથી શરૂ કરી અને સંઘના સ્વયંસેવક, સંઘના પ્રચારક, એ પછી ભારતીય જનતા પાર્ટીના સંગઠનની અંદર સંગઠન મંત્રી અને ત્યારબાદ મુખ્યપ્રધાન અને વડાપ્રધાન પદ સુધીના એમના કરેલા કાર્યો, આ તમામની વિસ્તૃત રૂપથી છણાવટ કરી અને આજે જુનાગઢ મહાનગરની જનતા, એટલે કે પ્રબુદ્ધજનો, ડૉક્ટર, વકીલ, સીએ અને સંગઠનના હોદ્દેદારો ઉપસ્થિત હતા, એમને આ વિસ્તૃતપૂર્વક જણાવવામાં આવી.
Bureau report, Rameshbhai Rathod, Junagadh.